રામ રામ સીતારામ, જય મહાદેવ, જય ભોળાનાથ બધાને. કેમ છો? મજામાં મજામાં દેશો? અત્યારે નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. અને કાલે આપણે વ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે કાલની મને બહુ શરદી થઈ ગઈ છે અને તાવ આવ્યો છે, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. પણ ફાઇનલી રાત્રે મિથિલેશ કામેથી આવ્યા એટલે એને બગદાણા જવું હતું, કારણ કે અત્યારે બજરંગદાસ બાપા એટલે કે બાપા સીતારામની તિથિ છે, તો 4-5 દિવસથી બહુ મોટો મેળો છે ને બહુ ત્યાં પબ્લિક હતું અને બધી વસ્તુ પણ બહુ વેચાતી હતી. એટલે કાલ રાતે મને તાવ આવ્યો હતો, તોય પણ આમ ગયા હતા, મિથિલેશ લઈ ગયા હતા. અને ત્યાંથી મેં આ છોટે છોટે ઝુમકે લીએ હે એસે. પછી મસ્તીના છોટે છોટે નાના નાના ઝુમખા લીધા છે, બે ઝુમખા લીધા છે એટલે કે બુટિયા, કારણ કે ત્યાં બહુ બધા કટલેરી વેચવા હતા અને બુટિયા પણ બહુ બહુ ઝાઝા બુટિયા એને મળતા હતા, એટલે મેં એક જોડ લઈ લીધા ઝુમખા. અને પછી ફાઇનલી કાલે બહુ ફેર્યા બગદાણા ને બહુ શણગારેલું મસ્તીનું હતું. પછી ઘરે આવી ગયા ને આખી રાત તાવ આવ્યો છે ને શરદી થઈ ગઈ છે ને અત્યારમાં પણ ફૂલ શરદી નાખોરા બંધાઈ ગયા છે. દવા લઈ આવ્યા છે કાંઈ અને સાથે લાવી છે વિક્સ બામ, એ નાકે લગાડી દઉં એટલે નાખોરા છૂટી જાય. તો આજે કંઈ ખાવાનું મન નથી, માંડ માંડ કામ કર્યું છે, આજે બધું કામ થઈ ગયું છે અત્યારે અને વાગી ગયા છે 11:30. તો આજે કાંઈ ખાવાનું મન નથી થતું એટલે મગ પલાળ નાખ્યા છે, કારણ કે શાક લેવા જવાનો ગાળો નથી મળ્યો, કારણ કે આજ શાક લેવા નથી જવું હાલીને ગામમાં, એટલે મેં મગ પલાળ નાખ્યા છે અને મગ બાફી પછી મગનું શાક બનાવવાનું છે અને પછી બનાવવાની છે નાની નાની રોટલી. એટલે 12 વાગે રાંધવા મગ બાફવા મૂકી દેવા છે. અને અત્યારે મિથિલેશ કંઈક બહાર ગયા છે પણ પતા નહીં કે ખબર નહીં ક્યાં ગયા છે. હમણાં આવે એટલે લોકો વ્લોગમાં આવશે, એટલે એન્ડ લગી બન્યા રહેજો, વ્લોગમાં આવશે મજા. ખાસ કરીને તમે બધા અમારો વિડીયો શેર કરજો, કારણ કે અત્યારે બહુ વ્યૂ આવતા નથી કે વ્લોગમાં બહુ વ્યૂ નથી આવતા, એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે અમે આગળ વ્લોગ બનાવી શકીએ, નકર નહીં બનાવી શકીએ, કારણ કે બહુ વ્યૂ નથી આવતા. તો બહાર જઈ.
બહુ મસ્તીનો તડકો છે ને તડકે બહુ ગમે, કારણ કે શરદી થઈ જાય એટલે તડકે જ ગમે. એટલે અત્યારે હમણાં ઘડીક તડકે જ બેહવું છે. એટલે આમ બધી સાયે પાણી સાટ્યું છે એટલે બહુ ઠંડી વાય છે, એટલે તડકે બેઠા છે. ને આપણે જો એટલા બધા જાત જાતના ફૂલની પાંદડીઓ લાવ્યા છે તે હુકવી નાખી છે, સુકાઈ જાય એટલે બધી વાવવાની છે. મસ્તીના જાત જાતના ફૂલ છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે. આ કંઈક ફૂલ છે, જાત જાતના ગલગોટા છે. વરિયાળીનો છોડવો બહુ મોટો થઈ ગયો છે, પણ વરિયાળી ક્યારે આવે એ ખબર નથી. આવે એટલે ખાવાની છે, બહુ મજા આવશે ખાવાની. બધા ઝાડવાને પણ પાણી પાઈ દીધું છે આજ. તો અત્યારે મને શરદીમાં નકરી તરેશ જ લાગે છે, એટલે ફાઇનલી અત્યારે મને તરેશ લાગી છે એટલે હું પાણી પીવું. તો હવે 11:30 થઈ ગયા છે, તો આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે એટલે રાંધવા માંડી. તો ઓલો કંઈક કરે. હજી કાલના કપડાં પણ મેકવાના બાકી છે, એટલે બધા રસોઈ બનાવી નાખી, એટલે વ્લોગમાં બન્યા રહેશે.
મિત્રો, તો આપણે અત્યારે તળાજેથી આપણે ઠાડે જ વિયેવા છીએ, કારણ કે તળાજે આપણે માર્કેટમાં થોડી ઘણી ખરીદી કરવા ગયા હતા અને ખરીદી કરવા જવું જ જોવે, કારણ કે આજે તો ખરીદી કરવા ગયા એટલે પાયલને એમ થયું કે મારે આજે પંજાબી શાક ખાવું છે. તો મેં એને કીધું કે પંજાબી શાક ન ખવાય, કારણ કે પેટ બગડી જાય. તો એ કે ના ના, એ કે મારે તો ખાવું જ છે. એટલે અમે પનીર ટીકાનું શાક તળાજેથી લાવ્યા છીએ અને હું હમણાં તમને દેખાડું પાયલનું મોઢું જો અત્યારે કેમ ચમકી રહ્યું છે અને દાંત પણ કાઢે છે, એટલે એ રોટલી કરે છે, કારણ કે શાક બનાવવાનું તો એને આજે આવતું નથી, કારણ કે શાક અમે તળાજેથી રુદ્રાક્ષ હોટલમાંથી પનીર ટીકા શાક લાવ્યા છીએ. હું એ પણ તમને દેખાડું, પણ વિડીયોના એન્ડ તક લગી બન્યા રહીજો. તો ચાલો હવે આપણે જોઈએ કેવું શાક લાવ્યા છીએ અને કેટલાનું આવ્યું છે એ પણ પૂછવાનું છે, એટલે વિડીયોના એન્ડ તક લગી બન્યા રહીજો. તો પાયલ, આપણે કયું શાક લાવ્યા છીએ?
અત્યારે ફાઇનલી પનીર ટીકાનું શાક લાવ્યા છીએ, પણ આ થોડું ખોટું બોલે છે, કારણ કે હું પંજાબી શાક ખાતી નથી, પણ થોડીક ખુશ થઈ ગઈ છું, કારણ કે ઘરે આવીને મારે શાક નહીં બનાવવું પડે, ખાલી રોટલી જ બનાવવાની છે. પણ હું પંજાબી શાક નથી ખાતી, આ બે આ ને ઓલા હાટું જ લાવ્યા છે અને હું ખુશ છું, એટલે કે શાક નહીં બનાવવું પડે એટલા માટે ખુશ છું.
તો મિત્રો, ખાસ એને જો એને ભાવતું ન હોય તો આપણે એને શાકવાય નથી દેવાનું, કારણ કે એ રોટલી કરી રહી છે.
અને અત્યારે હું રોટલી કરી રહી છું આના હાટુ.
એણે સ્પેશિયલ મને શાક લેવરાવ્યું છે અને હું તમને દેખાડું કે પનીર ટીકાનું શાક ફર્સ્ટ ક્લાસ મસ્તીનું રુદ્રાક્ષ હોટલમાંથી આપણે જો શાક લાવ્યા છે.
એને બહુ ભાવે એટલે એને લીધું છે.
આ છે પનીર ટીકાનું શાક, આખો ડબ્બો ભરીને આવ્યું છે, એ પણ આપણે ખૂટવાડી દેવાનું છે.
બતાવો તો.
અને બીજું શું બનાવો છો?
અત્યારે હું બનાવું છું રોટલી.
અને રોટલી બનાવવાનું કામ ફાઇનલી ચાલુ થઈ ગયું છે અને હમણાં જમવા પણ બેસી જવું છે. અને તમે જોઈ શકો છો કે મેં દીવાબત્તી પણ કરી નાખ્યા છે ભગવાનને.
તમે બધા આવશો શાક ખાવા.
નાનું એવું અમારું મંદિર છે, અમે દીવાબત્તી પણ કરી નાખ્યા આવી, કારણ કે તળાજા બહુ મોડું થઈ ગયું હતું. મને એમ થયું કે આજે શાક નથી બનાવવાનું, પાયલને રુદ્રાક્ષમાંથી પંજાબી ખાવાનું મન થઈ ગયું, એટલે આપણે એટલે પંજાબી શાક આપણે ફાઇનલી લાવી નાખ્યા છે.
ખોટું બોલે, હાવ ખોટું બોલે આ. એને મન થયું હતું, એને બહુ મન થાય બધું ખાવાનું.
તો અત્યારના વિડીયોમાં મિત્રો એટલું જ તે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જય મહાદેવ.